પણ નસીબ વાળા અહીંયા એમના સાનિધ્યમાં આપણે સૌ બેઠા છે અને એમને છત્ર છાયામાં જે ભજન કરાવે, સત્સંગ કરાવી રહ્યા છે એવા જસભાઈ ભગત, પરસોત્તમદાસ પરિવાર. મારે ખરેખર ભક્તિ, આ પરિવારમાં મારે ભક્તિના બીજથી જ આમની પાસે મારે સંબંધ થયો છે. ફક્ત ભક્તિના બેઠક ઉપર મારે આ પરિવાર સાથે જોઈન્ટ થયો અને જોઈન્ટ થયા પછી જે ઉમદા વિચારો મારા રસિકભાઈ જોડેથી પણ મળેલા. કારણ કે થોડીક વાતો ભૂતકાળ પર જઈએ કે રસિકભાઈ જ્યારે મને કોન્ટેક્ટમાં આવ્યા હતા, મને એટલા બધા શબ્દોના બોણ મારેલો કે ના પૂછો વાત. અને આત્માના ઘર વિશે જ જ્યારે મારે તો આવવાનું, સાત વાગે આવવાનું, દસ વાગે પાછા વરે, ત્રણ કલાક મારી તો માથું ફોડે, પણ ફક્ત મને એ તારવાની જ એમણે કોશિશ કરી. મેં એમનો ભલે તે ઘડીએ વિરોધ કર્યો થોડો, પણ એમનો પ્રયત્ન ફક્ત મને તારવાનો જ હતો. એટલે પ્રયત્ન એમને ચાલુ રાખ્યા. લગભગ બે પાંચ પાંચ વર્ષ સુધી પોતાનું પેટ્રોલ બારી, પોતાનો સમય બગાડી અને મારા માટે એ કાયમ ભુરાકોઈ આવતા રહ્યા. અને કહ્યું, તું તારા ગુરુને પૂછ આ વાત આત્માના ઘરની. અને એ બાબત તો જો કહીએ ને તો પાર ના, આખી રાત જતી રહી. એટલા બધા મારે રસિકભાઈ વચ્ચે સંવાદ થયેલા અને એ સંવાદ હજુ મેં નોટ મારી નોટમાં કરેલા છે. બધા સંવાદો મેં એમના મારા, એમને મને જે કંઈ કહ્યું છે મારી નોટમાં અત્યારે આબેહૂબ તૈયાર છે, ગપ્પુ નહીં, not ready છે. પચીસ ત્રીસ પોન્યા ભરેલો છે મારી પાસે. એટલે કહેવાનો મૂળ હેતુ શું છે કે કેમ એ મેં એમને યાદ કર્યા. આ પરિવાર બીજ ભક્તિના બીજ થકી મારી જોડે કોન્ટેક્ટમાં આવ્યા અને વધારે રસિક ભગત તરફથી મને આ લાઈનમાં જબરજસ્ત રસ ઉપજ્યો. અને રસ ઉપજ્યો એટલે પછી તો વાત જ ના કરશો. મેં આખા ચરોતરના સંતો સાથે મેં પ્રશ્નાવલી કરી છે અને મારા ગુરુ પાસે પણ મેં પ્રશ્નાવલી કરી છે. જે જવાબ આવે આપણે એને છણાવટ નથી કરતા, પણ એટલું બધું ભટકી ભટકીને મને એ શબ્દ કહી ગયા હતા કે તું તારા ગુરુના હોળમાં છ મહિના રહું ને, એક જ પથારી તું જેવા ગુરુ રહો ને તો તને જ્ઞાન થવાનું. આ શબ્દએ મને એટલી બધી અસર કરી, એટલી બધી અસર કરી કે ના પૂછો વાત. એટલે આવી અસર થવી જોઈએ. શબ્દ કરે ગાવ અને શબ્દ લાવે રૂજ, અને એ એમનો શબ્દ આજે પાકી ગયો, મારા માટે સો ટકા પાકી ગયો. અત્યારે હોત તો વાત જ નહીં કરવાની. અમારું રુધિયું કેવું હતું એ અમે જાણીએ છીએ. એટલે ખરેખર આ વાત મને રસિકભાઈએ જોઈન્ટ કરી. આપણે કઈ વાત ચાલતી હતી?
હે, આત્માના ઘર વિશે કે સંતો આ બધું કેમ બતાવે છે આપણને? લાલા તારી દોરી ધજાયો ફરકે. અલા દોરી ધજા તો કોઈને લાલ છે, પીળી છે. રામદેવ પીર બોલ્યા કે લીલા પીળા ને જા ફરકે તારા લીલા પીળા. આ બધું કેમ સંતો બોલે છે? હમણાં અમે અહીં આવીને બેઠા ને તારે એક સરસ ભજન ચાલતું હતું કે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એની મને માયા લાગી. એમણે સરસ વાત મિલી. બોલો, એટલું ગહન ભજન હતું કે બધું અમને લાગુ પડે એવું ત્યાં કે આટલી બધી ભક્તિ આપી છે, ભક્તિ મૂકી છે, છતાં હરિ આપણા માટે કઠણ કેમ છે એ પ્રશ્ન છે. અને તમે નહીં માનો, મારું હૃદય છ મહિનાથી ચિંતિત છે. કેવું કે ઓહો, આખા આખા ગુજરાતમાં ને આખા વિશ્વમાં લોકો ભક્તિ કરી રહ્યા છે, પોતાના તન મન ધનથી જે કંઈ કાલી ગેલી ભક્તિ કરી રહ્યા છે, અને ભક્તિ કરતા કરતા એટલું બધું એમનો સમય વાપરી રહ્યા છે, છતાં એમને મૂળ માલિકનું ભજન કેમ નથી મળતું, કેમ આ વસ્તુ નહીં મળતી, એ ચિંતા મને ખાસ સતાવે છે કે આ બધું કેમ વંચિત છે આ બધા લોકો. ખરેખર મળી જવું જોઈએ ને, દરેક સંપ્રદાય પાસે છે, એ મારો વિરોધ છે જ નહીં, કોઈ પણ સંપ્રદાય. પણ આ વસ્તુ જે હું બોલી રહ્યો છું ને એ બધા સંપ્રદાય પાસે છે, પણ એ સંપ્રદાયમાં ફરતા માણસ કે ભગતને આપણે પૂછીએ ને તો બચારો એ તરત જ ઢીલો પડી જાય. તો કેમ કેમ ઢીલો પડે? એમાં જાય છે એવો, જેમાં જે નિશાળમાં ભણતા હોય તે નિશાળની આપણે ખબર ના પડવી જોઈએ, પડવી જોઈએ. કેટલા વાગે સ્કૂલ ખુલે, કેટલા વાગે બેલ વાગે, કેટલા વાગે રિસેસ પડે, કેટલા વાગે જમવાનું, આ બધી ખબર પડવી જોઈએ ને. પણ ખરેખર મારા અનુભવ પ્રમાણે આપણે કોઈને પૂછીએ ને કે લાલા તારી દોરી ધજાયો ફરકે, તો કે એટલે ફરકે તો દોરી ધજાયો તો દોરી ફરે. અને પેલા મંગળદાસ જેસરવાળાએ તો મને જાહેરમાં એવું કહેલું કે લાલા તારી દોરી ધજાયો ફરકે, તો કે આ ફરકે જો લ્યો ઓને દોરી ધજા કે. અલ્યા લાલજી ઓને જોઈને મન હરખે. સાચું બોલો ભાઈ, આવા સંતો છે સ્ટેજ ઉપર બોલે કે લાલા તારી દોરી ધજા ફરકે, અને જોઈને કે મન એટલે આ જોઈ ના હરખે ભાઈ. આવા અધૂરા સંતો એ આપણને ભક્તિથી વંચિત રાખી રહ્યા છે. જો મૂળ કહેવાનો આઈડિયા શું છે કે આવા સંતો આપણને ભક્તિથી વંચિત રાખે છે. એટલે સેજ શબ્દની ગહનતા લો. મીરાબાઈ બોલ્યા કે મુખડું મેં જોયું તારું સર્વે જગ થયું ન્યારું. તમે વિચાર કરો, મુખડાની માયા લાગી રે મોહન પ્યારા. આ મોહન જે આ બગલમાં લઈને ફરતી હતી મીરા, એ તો રોહિદાસે છોડાઈ દીધા. બગલમાં લઈને ફરતા હતા એ તો છોડાઈ દીધા. અને પછી મીરાબાઈ બોલ્યા કે મુખડાની માયા લાગી રે મોહન પ્યારા, મુખડું મેં જોયું તારું સર્વે જગત થયું ખારું. જો વિચાર તો કરો, આ સંતો શું બોલે છે? આમાં કશું નહીં વિચારવાનું. વિચારવાનું મહાન સંતોની વાતો વિચારવા જેવી, મારી ના વિચારશો, પણ મહાન સંતોની વાત સો ટકા વિચારજો. એટલે આગળ પછી વાત ચાલે છે કે મનુષ્ય અવતાર સુંદર મળી ગયો છે, મોકો આપણને મળી ગયો છે ને ભક્તિ પણ મળી ગઈ છે. કોઈ પણ વાડામાં તમે જતા હો એનો વિરોધ નથી, જાઓ, પણ તમે પારખી બનીને કંઈક વાત સ્વીકારો, લો, એને ગ્રહણ કરો. એટલે મનુષ્ય અવતાર મળ્યા પછી ભજન કરવાની વાત. વૈરાગી મહારાજ કે કે પ્રભુ ભજનમાં કેર બોધી ભજે આના. બોલો, આવા ભજનની વાત કરે કે કોઈ બીજા ભજનની વાત કરે? મને એ જ સમજાતું નહીં. બોલો, આ ભજન હશે? કારણ કે પ્રભુ ભજનમાં કેર બોધી ભજે એના જ, બીજાના નહીં. એમ કબીર સાહેબ બોલ્યા, ભજન કરો નિત નિત તૂટે નહીં, ભજન કરો તો આ તો તૂટી જાય, ઘડીકમાં વાગે ને ઘડીકમાં બંધ થઈ જાય. આ ભજનની વાત છે કે બીજું છે? હમ આ વિચારની જરૂર છે આપણે કે ભજન કરો નિત નિત તૂટે નહીં તાર, ભજન કરો નિત નિત. એટલે આવી બધી ચર્ચાઓ ચાલે છે. એટલે મનુષ્ય અવતાર મળી ગયો છે, એટલે ભજન કરવાનું કેવી રીતે? એટલે પહેલા પહેલું લક્ષ્ય લેવું પડે કે ભજન ક્યાં કરીશું આપણે. તો પહેલો પ્રશ્ન ગુરુ બતાવે, પહેલા ગુરુ ગુરુ હોય તો કે કીડી કી ચાલ. કીડીની ચાલ એટલે સાત કમળ, અષ્ટ કમળ છે, મૂળ કમળ બંધ, જે કઈ ચક્રો છે એ ચક્રો ઉપર આપણે ભજન કરે છે. પેલા અહીંયા આગળ આટલા જંપ કરવા, આટલા કરવા, જે બધું બતાવે એ કીડીની ચાલ છે. પછી કોઈ મકર ચાલ બતાવે, મકોડી ચાલ, મકર એટલે કોકને નાકની રોડીએ બતાવે કે અહીંયા આગળ ઉભા રહેજો ભાઈ, સુરતા એ રાખજો અને જરા ભજન કરજો. પવનને બાંધવાની વાત કરે, પણ પવન ના બંધાય, મન થોડું બંધાય, પણ એથી સુરતા તૂટી એટલે પાછું મન એનું.
અને શ્વાસાનું જો ભજન કરતા હોય ને સાહેબ, તો રેજીભાઈ અમાર જેવા બે ભગત હતા, તે એક કે શ્વાસાનું ભજન ના થાય અને મારા જેવા કે થાય, તો કે હારું હેડ ભાઈ કે તને અનુભવ કરાવું. એટલે બે નદી કિનારે ગયા. અમે કે જો તારે મારા જેવો તો શ્વાસાનું ભજન કરવા આવ્યો, કે તું ડૂબકી માર અંદર. એટલે મારા જેવો ડૂબકી મારી કે પાંચ મિનિટ કે બે મિનિટ રહેવાય એટલું રહેવાનું. એટલે એ તો રહ્યા ભાઈ અંદર પાંચ મિનિટ રહ્યા અને બહાર આવ્યા. પછી પેલા હોશિયાર હતા, એમણે કહ્યું કે શંભુ ભગત કેટલા વખત શ્વાસાનું ભજન કર્યું? પેલો ઢીલો થાય, પાણી શું કરે? પાણી નહીં શું કરે હોય? કશું ના થાય ભાઈ. પાણીની અંદર શ્વાસા ચાલે ખરા? શિયા આપણું મોત પાણીની અંદર આવ્યું, આપણી ઓલે શી થાય? પણ ગુરુ ઉપર એક સ્ટેપ બતાવે છે ઉપર. એટલે કહું છું શ્વાસાનું ભજન એક સ્ટેપ ઉપર છે. એટલે પેલા આવા હોશિયાર ગુરુ હતા, એટલે કે ભાઈ જો હું પાણીની અંદર પણ ભજન કરું. એ ગયા પાંચ મિનિટ અંદર ગયા અને ભજન કરીને પાછા કે મેં તો આખું ઘણી બધી વખત નોમ દીધું, લો આ કયું ભજન? સંતો આપણને આ શીખવાડે છે કે કયું ભજન કે જે ગમે તેવું નુકસાન, વાવાઝોડું, વરસાદ, ગમે તેવો કાળ પુરુષ આપણી પર મંડે હોય, પણ તમારું શરીર કમ્પ્લીટ ભજન કરે, એનું નામ ભજન છે. અને એ કબીર સાહેબ એની વાત કરે છે. અને ઘણી વાત સંતો ખોટું બોલ્યા નહીં કોઈ સંત, પણ આની સમજવાની શક્તિ અને કોઈ આપણા ગુરુ હોય એ એમને આપવાની શક્તિ. કદાચ આપણે અત્યારે ઘણા એવું કે કે ભાઈ પાત્ર નહીં એટલે કશું મળે, એવું ના હોય ભાઈ. પાત્ર બધા છે જ. મનુષ્ય અવતાર એ ઉત્તમ શરીર છે કે નહીં? તો બધા પાત્ર ખરા કે નહીં? મારે તો એમ કે આપણે બધા નિહાળમાં ગયા, કોઈને એકલો પાડતા આવડતું નતું, પણ નિહાળમાં ગયા એટલે બોલો બધાને એકલો પાડતા આવડ્યું જ નહીં. કોઈ વહેલો પાડે પણ કોઈ મોડો પાડે, પણ પાડે ખરો ને. તો આ ગુરુ આવું કેમ કોઈ પાત્ર ના પાત્ર બધું કેમ કરે? કારણ કે એમને જ ખબર નહીં વાતની. સમજી લેજો વાત, ગુરુને એકલો આવડે તો એ છોકરાને પડાવે જ ના પડાવે, ચોક્કસ પડાવે સાહેબ. પણ એની જોડે આ વાત ના હોય તો તમને પડાઈ શકે? વાત અહીં પડેલી છે.
કોઈ ગુરુનું વેત બોલતો નહીં, પણ વાત ચાલે છે મુદ્દાની કે માસ્તર કોને કહેવાય? એક એક થી સો નું જ્ઞાન આપે પહેલા ધોરણમાં એને માસ્તર કહેવાય, બીજા ધોરણમાં એથી આગળ, ત્રીજામાંથી એમ કરીને ડોક્ટર બને. એ એવું કે કે પહેલા ધોરણ વાળો મારો ગુરુ. ચાલે ખરું ભાઈ? સાચું બોલવાનું ભાઈ. જે ડોક્ટરની ડિગ્રી લઈને કમ્પ્લીટ ડોક્ટર બન્યો એ એવું કે પહેલા વાળો હતો એ જ મારો ગુરુ, ચાલશે? બીજા બધા વચ્ચે વાળાએ શું કર્યું નહીં ગણવાનું? કેટલો બધો એ લોકોએ ભોગ આલ્યો છે. અને વધુમાં વધુ ભોગ કોનો છે? ડિગ્રી લેનારનો. તો લેનાર કોણ છે? મનુષ્ય. આપણે બધા સૌ મનુષ્ય છે. એટલે કહેવાનો મૂળ હેતુ એટલો છે કે પોતાના સદગુરુ પાસે આ વાત લઈ લેવા જેવી છે, અને ના લેવી હોય તો અમારે જાહેરમાં કહેવાનું, મારે કોઈ ગુરુ કહેવડાવવા નથી, મારી કોઈ પૂજા કરશો નહીં, પાંચ પૈસા મેલશો નહીં, ઉપર બેહાડશો, પણ મારા સદગુરુએ મને એક વાત આપી છે, જો કોઈ પ્યાસી જીવ હોય તમ તમારા વાડામાં જ રહેજો, મારે કોઈ વાડો બદલાવો, એ જ વાડા પૂરાઈ રહેજો, મારે એનો વિરોધ છે. પણ જો જીવને તમારે તરવાની તાલાવેલી જાગે કે બસ મારે ભજન કરી અને ભવસાગર તરી જવું છે, તો સો ટકા ભૂરાકોઈ આ ગરીબ ભગતને તો આવજો, મફત ઉપદેશ અને મફત વસ્તુ આપવાનું. એમાં મારે કશું જોઈતું? બોલો, આ ચાલશે બધા? વાડો તમારે એનો એ જ મારે જોઈતો નહીં વાડો, કારણ કે હું વાળો વાળા મારશી લ્યા પૂરવા બધા એના એ વાડા. પણ કોઈ પ્યાસી જીવ આવે એટલું વાત પાકી કે મારી વાત લે, જે કોઈ જીવ લે તેને એક જ વાત કે મારી વાતને વચનથી બંધે ફીટ, એના માટે જ બીજાને કોઈને કહી શકે નહીં. અને બીજાને કહેવાનું હોય તો ભૂરાકોઈ આવવાની જરૂર જ, તમે તમારે શોધી લેજો. પણ જેને તાલ આવેલી છે તરવાની અને મારે ભક્તિ કરવી જ છે, એ કોઈ સંપ્રદાયનો આપણે વિરોધ છે નહીં, પણ ચોક્કસ વસ્તુ આપી દેવાની. આપ્યા પછી તમારે એનો અભ્યાસ કરવાનો. બાર મહિના અભ્યાસ કરો એટલે તરત જ એમાં તમારું ચિત્ત ઠરે, ચોટે અને તમને અનુભવ થાય થાય ને. એ આખા મંડળના અમારા જસભાઈ તમે જુઓ, એમનું જીવન કેવું હતું.
જેને બધી ખબર છે ને એને બધાને ખબર છે કે એમનું જીવન કેવું હતું. તમે એક વર્ષમાં અત્યારે એમના કેટલો ફેર છે એ તમે જોઈ શકો છો. એટલે માણસ શું છે, એકલો થી એક થી સો નું જ્ઞાન મળે એટલે તરત જ એને ભોન થાય, એને બધું ખબર પડે કે આ મારા ના થાય. એટલે ભક્તિ એવી છે, આ વી વી વર્ષ સુધી લોંઘા તોડવાના નહીં. કોક તો પચાસ સાઠ વર્ષ કરતો હોય, પણ સાઠ વર્ષ ભજન કરતા હોય પણ કશું હોય નહીં. બોલો શું કરવાનું, મારા જેવું હોય ને એવો. એટલે વાત આવી છે. એટલે અમારે અહીંયા કિરીટરામ સાહેબનો તો આ ભજન ભજન પ્રોગ્રામ હતો ત્યારે એ વાત થયેલી અમારે કે આટલા આટલા વર્ષથી, અરે પચાસ પચાસ વર્ષથી સત્સંગો ચાલે છે આ ચરોતરમાં, આણંદ જિલ્લામાં અને આખા ગુજરાતમાં. કોઈ દાડો તમે આવી વાત કઈ હોભરી હોય કે જો ભાઈ, ના હોભરી ના હોભરી ના, કારણ કે કોઈ ખબર ખબર નહીં આ સંતો કેમ દબાઈ રાખ્યા, જૂના સંતોની વાણી કેમ દબાવે છે અને એ કેમ આવું બધું કરે એ મને પોતાને સમજણ નહીં. એટલે બહુ સરસ વાતો છે. એટલે મૂળ જે કહેવાનું તો કહી દીધું કે જેને ભજન કરવું છે, ભવસાગર તરવો છે, જેને જીવનમાં ફરી આ મનુષ્ય અવતાર આયા એ આયા ફરી નથી આવવું ચોરાસીમાં, એવો જેને ભીષ્મ નિર્ધાર કર્યો હોય એ જીવને તાલાવેલી લાગે તો બે હાથ શીશ નમાવી એ જીવને ચોક્કસ વસ્તુ આપવાનો પ્રયત્ન કરીશું. જેવું બને તેટલો પ્રયત્ન કરીશું, બાકી એ જીવની તાલાવેલી.